નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાપર ન્યાયાલય ખાતે આગામી તારીખ તેરમી સપ્ટેમ્બર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તામંડળ, અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ભુજ, કચ્છના ચેરમેન તથા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી ડીપી મૈડા સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ અત્રેની રાપર ન્યાયાલય ખાતે તારીખ તેર નવ બે હજાર પચીસના શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હોય, તેનો વધુમાં વધુ લાભ લેવા પક્ષકારો વડીલશ્રીઓને જણાવવામાં આવે છે. રાષ્ટ્રીય લોક અદાલતમાં આપ નીચે મુજબના કેસો સમાધાન માટે મૂકી શકો છો. ફોજદારી સમાધાન લાયક તથા કબૂલાતને પાત્ર કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, લગ્ન સંબંધી ફેમિલી કેસો, ભરણ પોષણના કેસો, દીવાની દાવા જેવા કે ભાડાના, બેંકોના વગેરે તથા પ્રિલિટિગેશન કેસોમાં લોક અદાલત દ્વારા વિવાદોનું ઝડપી અને સંતોષકારક રીતે સમાધાન કરવા માટે જે પક્ષકારો ઈચ્છતા હોય તેઓએ તાલુકા કાનૂની સેવા સમિતિ, રાપર કચ્છના ન્યાયાલયના આસિસ્ટન્ટ શ્રી એન જે રબારીનાઓનો સંપર્ક સાધવા શ્રી એમ પાટડિયા સાહેબ, ચેરમેન શ્રી, તાલુકા કાનૂની સેવા સમિતિ, રાપરનાઓએ જણાવેલ છે. Kanti Maheshwari, V News Live, Rapar.
Veer News, Rapar, Kanti Maheshwari સાહેબ, આપનો પરિચય?
નમસ્કાર દર્શક મિત્રો, અ, મારો પરિચય અમિત એમ પાટડિયા છે. પ્રિન્સિપલ સિવિલ જજ, રાપર સિવિલ કોર્ટ ખાતે ફરજ બજાવું છું અને સાથે સાથે જ્યારે લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે હું તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન તરીકે પણ ફરજ બજાવું છું. જેમ કે આપ સૌ જાણતા જ હશો કે તેર નવ બે હજાર પચીસના રોજ લોક અદાલતનું આયોજન સિવિલ કોર્ટ ખાતે કરવામાં આવેલું છે, જે આયોજન રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ કે જે નવી દિલ્હી સુપ્રીમ કોર્ટ સ્થિત છે તેની તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ કે જે અમદાવાદ ગુજરાત હાઈકોર્ટ સ્થિત છે તેની અનુસરામાં તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કચ્છના માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ રાપર દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. અને આ લોક અદાલતમાં અ, ફોજદારી કેસોની વાત કરું તો જે સમાધાન લાયક કેસો છે, અ, કબૂલાતને પાત્ર કેસો છે, ચેક રિટર્નના એટલે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો છે, પેટી ઓફેન્સીસ છે, તે તમામ જેટલા કેસો છે મૂકવામાં આવેલા છે. અને સાથે સાથે સિવિલ કેસોની વાત કરીએ તો એક્ઝિક્યુશન પિટિશન, તામીલ અરજીઓ છે, દીવાની દાવાઓ છે, તે બધા કેસો મૂકવામાં આવેલા છે. લગ્ન વિષયક તકરારના કેસો મૂકવામાં આવેલા છે. અને રાપર ખાતેથી રાપર સિવિલ કોર્ટ ખાતે અંદાજિત બસો જેટલા કેસો ડિસ્પોઝ થાય, અ, નિ- નિર્ણય થાય, નિકાલ થાય એ પ્રકારના તમામ પ્રયત્નો કરેલા છે. અને સાથે સાથે તમામ પોલીસ સ્ટેશનેથી ચાર્જશીટો મંગાવી અને ચાર્જશીટો પણ અ, નિકાલ થાય, કેસ કેસ નંબર પડી અને નિકાલ થાય તેવી તમામ કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને આ વખતની લોક અદાલત પણ સફળ થાય તેવી મને ખૂબ આશા છે.
સાહેબ, લોક અદાલતથી લોકોને શું ફાયદો થાય?
લોક અદાલતથી લોકોને એ ફાયદો થાય છે કે એક જે ન્યાયિક લાંબી ન્યાયિક પ્રક્રિયા છે તેમાંથી તેને પસાર થવું પડતું નથી અને જે કબૂલાત થઈ જાય અથવા તો સમાધાન થઈ જાય તો એક જ દિવસ એક જ દિવસમાં આ કેસનો નિકાલ થાય છે અને સાથે સાથે બીજી તરફ ન્યાયપાલિકાને પણ કેસની પડતર કેસોની સંખ્યામાં પણ ઘટાડો થાય છે.
લોક અદાલત લોક અદાલતને સફળ બનાવવા માટે આપ સાહેબ શ્રી કામગીરી કરેલ છે?
લોક અદાલતને સફળ બનાવવા માટે આજથી લગભગ એકાદ માસ પહેલાં સમયાંતરે ન્યૂઝપેપરમાં અમે અખબાર પ્રસિદ્ધિ કરાવતા હોઈએ છીએ કે જેથી કરીને બહોળી સંખ્યામાં જે પક્ષકારો છે પોતાનો કેસ લોક અદાલતમાં મૂકી શકે. અને સાથે સાથે છેલ્લા આઠ દિવસથી એક કેમ્પેન ચાલી રહ્યું છે, પીએલવી મારફત લોક અદાલતની પ્રચાર ને પ્રસાર થાય તેના માટે પેમ્પલેટનું વિતરણ કરવામાં આવેલું છે અને આ માધ્યમથી પણ લોક અદાલત સફળ થાય તેવી મને પૂરેપૂરી આશા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.